નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
મારું નામ મહેન્દ્રગીરી જયંતિગીરી ગોસ્વામી. મારું રહેવાનું સ્થળ કલોલ રેલવે પૂર્વ, બનાસનગર સોસાયટી, હનુમાનજી મંદિર. અને હાલમાં રોકડનાથ મહાદેવ મંદિરમાં કોઈ પૂજારી નથી, તેની સેવા પૂજા અને તેની દેખરેખ રાખું છું. હું સમાજ કલ્યાણના કામ કરું છું. તો મૂળ મુદ્દાની વાત એવી છે કે કલોલના અંદર રહેતા વિરલગીરી જયંતિગીરી ગોસ્વામી તો એમની એક સાગરીતોની સાતથી આઠ મનની ટોળકી દ્વારા છેલ્લા બે એક વર્ષથી શ્રી છબીલા દાદા હનુમાનની મિલકતનો વિવાદ ચાલી રહેલ છે. તો ઓલરેડી આ સરકારની મિલકત છે અને પબ્લિક સાર્વજનિક પ્રોપર્ટી છે, અને આશરે વીસ એક વર્ષના અંદાજથી આ પ્રોપર્ટી ઉપર ગામના ઘણા બધા બિનકાયદેસર ધંધાની પ્રવૃત્તિ ચાલતી તે ગામના દરેક વ્યક્તિના નજરમાં આવતી હતી, બરાબર. અને એક મંદિરના નામ ઉપર એ મંદિર નહીં પણ એક માત્ર બે નંબરના તત્વોનો મોટો હડ્ડો બની ગયેલો હતો. ગામના આજુબાજુમાં રહેતા, સામે રહેતા ગઢવી સમાજના મંદિરમાં આજુબાજુમાં રહેતા સાધુઓ તેમજ સ્કૂલના પ્રિન્સિપાલો, શિક્ષકોના દરેક વ્યક્તિઓનો ખ્યાલ છે. અને આના માનસિક બધું પબ્લિકના ગામના આગેવાનોના કહેવાથી, સારા સારા વ્યક્તિઓના કહેવાથી ગામમાંથી સાર્વજનિક ભંડોળ ઉઘરાઈ તે મંદિરનું નિર્માણ કાર્ય કરવામાં આવ્યું. અને તે પછી આ મંદિરના કોઈ જૂના પૂજારીઓ હતા, તે પૂજારીઓ ત્યાં આગળ હક દાવો કરવા માટે, તે હક દાવો પ્રમાણે તેમને પૂજા પણ કરવા માટેની પૂજા પણ કરવાની એમને ચાલુ કરી અને ટોટલી મંદિરના સારો વિકાસ કર્યો. અને વિકાસ કર્યા પછી હાલના ધોરણે મંદિરને ટોટલી તહેસ નહેસ કરી નાખ્યું, ભગવાનનું મંદિરને એના યોગ્યના પાત્ર ના રહેવા દીધું. અને તારીખ બારના દિવસે વિરલગીરી જયંતિગીરી ગોસ્વામીએ અમારા ઉપર લેન્ડ ગેમિંગ એંગની અરજી કરેલી હતી. એના અંદર નામદાર હાઈકોર્ટમાં તેમણે સ્ટે ઓર્ડર લાવેલા હતા. અને નામદાર નામદાર હાઈકોર્ટના અહેવાલથી ગાંધીનગર જિલ્લાના જમઈ પચાઈ પાડવા સમિતિના મુખ્ય મહાવડાશ્રી દિગ્ગજ બ્રહ્મભટ્ટ સાહેબ ઉપર એમના દ્વારા એક લાયસન્સ લગાવવામાં આવ્યું કે મહેન્દ્રગીરી જયંતિગીરી ગોસ્વામી દ્વારા એમને પાંચ લાખની રિશ્વત આપવામાં આવી અને રિશ્વતના આધારે લેન્ડ ગેમિંગની એમની અરજીને દફતરી કરવામાં આવી. તો મૂળ હકીકતમાં એવું છે કે કોઈપણ સરકારી કચેરીની અંદર એમની પોતાની બાપદાદાની પ્રોપર્ટી નથી. હાલમાં જિલ્લા કલેક્ટર સાહેબશ્રીનો આ લિખિતનો અભિપ્રાય આપેલો છે કે એના અંદર એવું લખેલું છે કે ગામની સાર્વજનિક પબ્લિક, શ્રી સરકારની પબ્લિક છે, આના અંદર વિરલગીરી તેમજ આ લોકોનો શું લેનદેન છે, બરાબર. અને આના અંદર એવું સ્પષ્ટ રીતે લખેલું કે અહીંયા કોઈપણ જાતનો સ્મશાન બકાવ બનાવવા માટેનો હુકમ થયેલો નથી, માત્ર આ મંદિરની જગ્યા છે. એ સિવાય કલોલ સિટી સર્વે કચેરીમાંથી પણ આવું લખાણમાં મળ્યું કે અહીંયા કોઈપણ જાતનું સ્મશાન બનાવવાની તો દફનવિધિ કરવાની મંજૂરી નથી. એ સિવાય કલોલ નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબશ્રીએ પણ એવી એ જ પ્રકારની માહિતી આપી કે અહીંયા કોઈ પણ આ પબ્લિક મંદિર છે, સબીલા દાદા વડવારા હનુમાનનું મંદિર છે, અહીંયા કોઈ પણ જ્ઞાતિનું સ્મશાન નથી.
તો આ જ પ્રમાણે કલોલ મામલતદાર સાહેબશ્રીનો પણ આ પ્રકારનો અભિપ્રાય છે કે અહીંયા કોઈ પણ જગ્યાએ સ્મશાન નથી ને સ્મશાનનો એવો કોઈ હુકમ થયેલો નથી ને એની માહિતી આપવાના રહેતી પણ નથી. તો એ જ પ્રકારે કલોલ કસ્બા તલાટી સાહેબશ્રીનો પણ એ જ અભિપ્રાય છે. સિટી સર્વેમાં શ્રી સરકારશ્રીની પ્રોપર્ટી લખેલું આવે છે અને મૂળ સાત બાર સર્વે નંબર પાંચના અંદર હનુમાનજી તેના માલિક છે. તો જે માલિકના અંદર કોઈ માલિકનો એના ઉપર કોઈ પણ પ્રકારની લેન્ડ ગેમિંગ દાખલ ના થતી હોય તો એના આધારે કલેક્ટર સાહેબશ્રી નામદાર હાઈકોર્ટે આને હટાવી દેવાની આપી, પણ નામદાર અધિકારી સાહેબશ્રી પર પાંચ લાખ લેવાનો ભ્રષ્ટાચારનો આરોપ કર્યો તેમજ વારંવાર અમારા ઉપર ગંભીર પ્રકારના આક્ષેપો લગાવે છે. તો એના દરમિયાનના અંદર મેં ગાંધીનગર જિલ્લા કલેક્ટર સાહેબશ્રી, કલોલ સિટી પોલીસ સ્ટેશન તેમજ કલોલ તાલુકા એસપી સાહેબશ્રી તેમજ કલોલ પ્રાંત અધિકારી સાહેબના આજે લેખિતના અંદર ફરિયાદ કરી કે આના ધોરણના અંદર અમને ન્યાય આપવામાં નહીં આવે. તમામ એ લોકો અમારા ઉપર વારંવાર જે ફરિયાદો કરે છે એની ચતુષ્ટપૂર્વક તપાસ કરી અને આના અંદર હકીકત અમે ગુનેગાર છીએ તો નહીં એની તપાસ કરીને કાયદેસર આ વ્યક્તિ ઉપર ગુનો દાખલ નહીં કે તમે પ્રાંત સાહેબ કચેરીના અંદર આ અત્યારથી સમયના ચોવીસ કલાકના જો અમને ન્યાય નહીં મળે તો અમે આત્મવિલોપન કરવા માટે જઈશું. અને જો સર કલોલ પોલીસ અમને ન્યાય આપે છે, પ્રાંત અધિકારી સાહેબ આની સંપૂર્ણ તપાસ કરીને ન્યાય આપે છે, તો અમારે આ પગલું ભરવાની કોઈપણ જગ્યાએ જરૂરિયાત નથી. પણ જો આ પ્રકારનો અમારા ઉપર કાયદેસરનો આ લોકોના દ્વારા છેલ્લા બે વર્ષથી અત્યાચાર થઈ રહ્યો છે. ગામના અંદર જે એક બ એક ખરાબ સ્થિતિમાં પડેલું મંદિર ત્યાં આગળ માત્ર ત્યાં આગળ ચરસ, ગાંજા, દારૂ આવી પ્રકારના ધંધાઓ ચાલતા હતા. ગામના નુકસાન તો એ મંદિરને સુધાર્યું છે, ગામની પબ્લિકના જોડેથી ફંડ ઉઘરાવ્યું અને તે મંદિરનું ફરીથી જીર્ણોદ્ધાર. તે છતાં પણ આ ગામનો એક પત્રકાર જે ગામમાં પોતાના નામથી દરેકને બીવડાવે છે, વિરલગીરી જયંતિગીરી ગોસ્વામી, પછી એના બે સાગરીતો સુરેશસિંહ ગોહિલ તેમજ વિપુલસિંહ ગોહિલ, જયદેવ બારોટ જે વલ્લી મટકાનો મોટો વેપારી છે, એક જૂના ચોરાનો કોઈ લાલભાઈ મિસ્ત્રી કરીને છે, પછી મનીષ બારોટ છે. આ લોકોના મુખત્યાના જયદેવ બારોટ એ લોકોના વલ્લી મટકાના મોટા પાયાના ધંધા છે, એનો મેં પર્દાફાશ કર્યો હતો કે આ લોકો કલોલ શહેરના અંદર મોટા પાયે ઘણા બધા વલ્લી મટકાનો મોટા પાયે ધંધાઓ કરે છે. અને જયદેવ બારોટે વિપુલ પટેલના ઉપર વલ્લી મટકાનો મોટા પાયે ધંધો કરવા માટે એસીબીની રેડ કરાવી હતી. અત્યારે ખુલ્લેઆમ વલ્લી મટકાનો મોટા પાયે ધંધો કરે છે એના સાગરીતો દ્વારા મોબાઈલના વોટ્સઅપ ઉપર, અને એના આધે મંદિરનો આડ રહી રહ્યો છે. કલોલના પોલીસના ચોપડે એના ગુનાઓ નોંધી રહ્યા છે. વિરલગીરી પોતે બે હજાર દસના અંદર દારૂના કેસમાં ફસાયેલો હતો. એ પોતાના ઘરે દારૂનો જથ્થો રાખીને છબીલા હનુમાનના મંદિરની તલાવના કિનારે બેહીને આનો વેપાર કરતો હતો. એ કલોલ કોર્ટમાં પણ કેસ ચાલતો, કલોલ પોલીસે એનો ગુનો દાખલ કર્યો હતો. આટલું બધું કલોલ પોલીસ જાણવા છતાં, મામલતદાર સાહેબ જાણવા છતાં પણ આના ઉપર કોઈપણ જાતનું અમે આત્મવિલોપન સુધી પહોંચે તે છતાં આજ દાડા સુધી એના ઉપર કાર્યવાહી તમામ અરજીઓ દફતર. તો હું સરકાર જેવી માગણી કરું કે આના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને અમે ગુનેગારો તમને સજા મળે અથવા એના ઉપર એ ગુનેગારો એને સજા મળે, આવા પગલાં થવા જોઈએ. હું નામદાર સરકાર જેવી અરજ કરું છું. જય હિન્દ, જય ભારત.